સ્વાગત છે ખેડૂત મિત્રો મારી આ યુટ્યુબ ચેનલ ઉપર તમામ ખેડૂત મિત્રોનું. જે આ ખેડૂત મિત્રો આજના જીરાના ભાવ સો ટકા સાચા અને તાજા જીરાના ભાવ જાણવા માટે અમારા વિડીયોને અંત સુધી જોવાનું ચૂકતા ના ખેડૂત મિત્રો. જે આ ખેડૂત મિત્રો ગુજરાતના દરેક જિલ્લામાં તાજા અને સો ટકા સાચા જીરાના ભાવ જાણવા માટે અમારા વિડીયોને અંત સુધી જોવાનું ચૂકતા ના ખેડૂત મિત્રો. તમે કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો તે પણ કોમેન્ટ કરજો અને કોઈ પાકનો જો ભાવ રહી ગયો હોય તો અમને કોમેન્ટમાં તમે જણાવશો તો અમે તમને સો ટકા જણાવશું ખેડૂત મિત્રો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના. અત્યારે જીરાની વાત કરીએ તો જીરાના ભાવમાં કોઈ વધારો, બહુ મોટો વધારો થયો નથી ખેડૂત મિત્રો. અંજારમાં જીરાનો નીચો ભાવ છે સાડત્રીસો ને નેવું રૂપિયા, એ મહત્તમ ખેડૂત ભાઈ ભાવ છે. મોરબીમાં વાત કરીએ તો જીરાનો નીચો ભાવ છે આડત્રીસો રૂપિયા અને ઊંચો ભાવ છે ઓગણચાલીસો રૂપિયા. રાજકોટમાં જો જીરાની વાત કરીએ તો જીરાનો નીચો ભાવ પાંત્રીસો રૂપિયા અને ઊંચો ભાવ છે ચાર હજાર ને નવ રૂપિયા. જ્યારે આગળ બાબરામાં વાત કરીએ તો બાબરામાં જીરાનો ભાવ નીચો ભાવ છે પાંત્રીસો ને પિસ્તાલીસ રૂપિયાનો, ઊંચો ભાવ છે આડત્રીસો ને પંચાવન રૂપિયા. જેતપુરમાં જીરાની વાત કરીએ તો નીચો ભાવ છે ત્રણ હજાર રૂપિયા અને ઊંચો ભાવ છે ચાર હજાર ને એક રૂપિયો. પાટણમાં જો જીરાની વાત કરીએ તો જીરાનો નીચો ભાવ છે છત્રીસો ને એક રૂપિયા અને ઊંચો ભાવ છે છત્રીસો ને ચાલીસ રૂપિયા. આગળ જીરાની વાત કરીએ તો વાંકાનેરમાં નીચો ભાવ છે ચોત્રીસો રૂપિયા અને ઊંચો ભાવ છે ઓગણચાલીસો ને છ રૂપિયા. ઢીમામાં જીરાની વાત કરીએ તો નીચો ભાવ છે પોત્રીસો ને પચાસ રૂપિયા, જ્યારે ઊંચો ભાવ છે સાડત્રીસો રૂપિયા. બોટાદમાં જો વાત કરીએ જીરાની તો નીચો ભાવ છે અઠ્યાવીસો ને પચાસ રૂપિયા અને ઊંચો ભાવ છે ઓગણચાલીસો ને સાઠ રૂપિયા. જ્યારે આગળ જીરાની વાત કરીએ તો જામ જોધપુરમાં જીરાનો નીચો ભાવ છે પાંત્રીસો ને પચાસ રૂપિયા, જ્યારે ઊંચો ભાવ છે ઓગણચાલીસો ને પચાસ રૂપિયા. સમીમાં જો જીરાની વાત કરીએ તો નીચો ભાવ છે સાડત્રીસો રૂપિયા અને ઊંચો ભાવ છે ચાર હજાર રૂપિયા. પાટડીમાં જીરાની વાત કરીએ તો નીચો ભાવ છે છત્રીસો ને પચાસ રૂપિયા, જ્યારે ઊંચો ભાવ છે ઓગણચાલીસો ને પચાસ રૂપિયા. જ્યારે આગળ જીરાની વાત કરીએ તો રાપરમાં જીરાનો નીચો ભાવ છે આડત્રીસો ને અગિયાર રૂપિયા, જે મહત્તમ ભાવ છે ખેડૂત મિત્રો. સાવરકુંડલામાં જીરાની વાત કરીએ તો નીચો ભાવ છે આડત્રીસો રૂપિયા અને ઊંચો ભાવ છે ચાર હજાર ને ત્રણ રૂપિયા. વારાહીમાં જીરાનો નીચો ભાવ છે છત્રીસો રૂપિયા અને ઊંચો ભાવ છે ચાર હજાર અને પંચાવન રૂપિયા.
જ્યારે આગળ.
જીરાની વાત કરીએ તો અમરેલીમાં જીરાનો ભાવ છે ચોત્રીસો ને પાંચ રૂપિયા, જ્યારે ઊંચો ભાવ છે ઓગણચાલીસો રૂપિયા. ધાંગધ્રામાં નીચો ભાવ છે ઓગણચાલીસો રૂપિયા અને ઊંચો ભાવ પણ ઓગણચાલીસો મહત્તમ ભાવ છે. હળવદરમાં જીરાની વાત કરીએ તો નીચો ભાવ છે છત્રીસો ને એકાવન રૂપિયા, જ્યારે ઊંચો ભાવ છે ચાર હજાર ને બાવન રૂપિયા. ખેડૂત મિત્રો, જ્યારે આગળ જીરાની વાત કરીએ તો જીરાનો નીચો ભાવ હળવદરમાં છત્રીસો ને એકાવન રૂપિયા છે, ઊંચો ભાવ છે ચાર હજાર ને બાવન રૂપિયા. જુનાગઢમાં જીરાની વાત કરીએ તો નીચો ભાવ છે પોત્રીસો રૂપિયા અને ઊંચો ભાવ છે આડત્રીસો રૂપિયા. અંજારમાં નીચો ભાવ સાડત્રીસો રૂપિયા, જે મહત્તમ ભાવ છે ખેડૂત મિત્રો. જી હા ખેડૂત મિત્રો.